ઉપલેટા નગરપાલિકામાં આવ્યું છે ભાજપનું શાસન. ઉપલેટામાં મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેન તરીકે મહિલાઓની પસંદગી કરવામાં આવી છે. પ્રમુખ બન્યા છે વર્ષાબેન ગજેરા, તો ઉપપ્રમુખ પદ પર જીજ્ઞાબેન વ્યાસની વરણી કરાઈ છે, તો કારોબારી ચેરમેન પદ પર મિત્તલબેન સુવાની વરણી કરાઈ.
આજે નગરપાલિકામાં મારી ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, તે બદલ હું તમામ સંગઠનના અને તમામ સભ્યોનો આભાર માનું છું અને તમામ કામ અમે સાથે રહીને, બધા સભ્ય સાથે રહીને કરીશું એવી હું જવાબદારી આપું છું.
આજે મારી નગરપાલિકામાં પ્રમુખ તરીકે નિમણૂક કરેલી છે તે બદલ હું પાર્ટીના આગેવાનો, આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, શહેર પ્રમુખ પ્રતિકભાઈ વોરા, આગેવાનો આપણા હરિભાઈ ઠુમર તથા બધા ભાઈઓ બહેનોનો હું ખૂબ આભાર માનું છું. જિલ્લા ભાજપ પ્રમુખ તેનો અલ્પેશભાઈ ઢોલરિયાનો, મહામંત્રી રવિભાઈ નો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.